સુરત શહેરના વેડ રોડ પર ઓરિસ્સાવાસી પરિવારની માસૂમ બાળાનું અપહરણ કરી જઈ બળાત્કાર ગુજારી હત્યા કરનારા નરાધમ સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો લોકોએ માસૂમ બાળાને શ્રદ્ધાંજલિ આપવા માટે અમરોલી ખાતે કેન્ડલ માર્ચ પણ યોજી હતી. સુરતના વેડ રોડ પર ગત સપ્તાહમાં એક ઓડિશાવાસી પરિવારની માસૂમ બાળાની પાડોશી નરાધમે અપહરણ કર્યા બાદ બળાત્કાર ગુજારી ઘાતકી હત્યા કરી નાખી હતી, જેને લઈને લોકોમાં નરાધમ સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો. હાલ આરોપીને પોલીસે ઝડપી પાડી રિમાન્ડ પર લીધો છે, ત્યારે આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તે લોકમાંગ ઉઠવા પામી છે. તો બીજી તરફ બાળાને શ્રદ્ધાંજલિ આપવા માટે સુરતના અમરોલી આવાસથી અમરોલી ચાર રસ્તા સુધી એક કેન્ડલ માર્ચ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા હતા.
हम ये आज इसके लिए कैंडल निकाले कि हमको देख के हर हिंदू भाई और हिंदुस्तान में हर आदमी जागरूक है लड़की के लिए, न्याय के लिए और हर आदमी आवाज उठाए। इसके लिए हम लोग भी आवाज उठाए। हम चाहते हैं हर हिंदुस्तानी आवाज उठाए, लड़की को न्याय मिले।
आप आप पुलिस कमिश्नर को क्या संदेश देना चाहोगे?
और हम पुलिस कमिश्नर को संदेश तो धन्यवाद देना चाहते हैं, इसको एक दिन में पकड़ लिया, मगर हम चाहते हैं कि हमारे तरफ से वो लड़े और इसको जल्दी से फांसी।
जल्दी से जल्दी इसको फांसी देना चाहिए। નામ છે સનાતન તારણી, મેં ઓડિશાનો રહેવાસી છું, પણ સુરત વિસ્તારમાં રહું છું, એટલે જન્મ છે ને ભણવાનું ને કામ ધંધો બધું સુરતમાં જ છે. પણ મેં એમ કહેવા માંગુ છું કે આજે એ વસ્તુ કે આપણે ઘરે થયું, પછી તમે લોકો એમ જાગરણી થાઓ કે તમે પણ એમ લોકો સમજો કે તમારે પણ કાલે કે પરમ દિવસે તમારે પણ ઘરે એવું દિવસે થશે એમ. પછી તમે લોકો એમ જાગૃતિ થાઓ કે એકઠા થઈને પણ એ લોકોને જે જે આપણે જે બળાત્કાર કર્યો હોય એ લોકોને જલ્દી ફાંસી દેવાનું આવે જ છે.
સુરતમાં ફરી એક માસૂમ બાળા પર બળાત્કાર ગુજારી તેની ઘાતકી હત્યા કરાઈ હોય, જેથી લઈને લોકોમાં નરાધમ સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો. લોકોએ આરોપીને વહેલી તકે ફાંસી આપવામાં આવે તે માંગ કરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.